મોરબી શહેરમાં ચાલુ વર્ષે ચોમાસામાં પડેલા વરસાદને કારણે તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ ઉઠી છે. જેના કારણે રસ્તાઓ પર મસમોટા ખાડા પડતા લોકોની હાલાકી વધી છે. આ હાલાકીના કારણે હવે જાણે લોકોએ ધીરજ ગુમાવી હોય તેમ રસ્તાઓ પર ઉતરવાનું શરૂ થઈ ગયું છે. ગઈકાલે અવધ પાર્ક અને આસપાસની સોસાયટીના લોકો દ્વારા સનાળા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યા બાદ આજે આલાપ પાર્ક અને આસપાસના 18 જેટલા સોસાયટીના લોકો દ્વારા ચક્કાજામ કરવાની ચીમકી આપવામાં આવતા મનપા તંત્ર દોડતું થયું હતું અને તાત્કાલિક આ રસ્તાઓ રિપેર કરવાની ખાતરી આપતા લોકોએ પણ ચક્કાજામ ન કરવાનું કર્યું હતું. જે આ ઉપરાંત તેઓએ તંત્ર વહેલી તકે રોડ રિપેરિંગ કામ કરશે તો તેઓને સહયોગ આપશે તેવી પણ ખાતરી સ્થાનિકો દ્વારા આપવામાં આવી હતી.
આલાપ રોડ જે છે એ વિકસિત કરવા માટે અમે રાજ્ય સરકારશ્રીમાં આઇકોનિક રોડમાં દરખાસ્ત મોકલેલી છે અને અમને આશા છે, અપેક્ષા છે અમારી કે થોડા સમયમાં એ મંજૂર થઈ જશે. જે મેં મંજૂર થશે તો તરત જે વહીવટી પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરીને અમે પ્રયત્ન કરશું કે આ વર્ષના એન્ડ સુધીમાં એનું કામ ચાલુ થઈ જાય. હાલ આ રોડ જે છે એ કાયમી કોઈ રોડ નથી જે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં નોંધાયેલો હોય, પરંતુ સિન્સ અહીંયાથી લોકોની અવરજવર રહેતી હોય છે અને લોકો આ રોડ મોટરેબલ થાય એના માટે ઈચ્છા રાખે છે, એ હેતુથી અમે આજે વેટમિક્સ નાખીને અહીંયા કામગીરી ચાલુ કરાવી છે અને અહીંયા લોકો સાથે પણ અમે વાત કરી, એમને પ્રશ્નો પણ સાંભળ્યા છે અને એનું ત્વરિત નિકાલ આવે એના માટે અમારી ટીમ સંપૂર્ણપણે પ્રયત્નો કરશે.
કાલે સાંજે અમે 250થી 300 યુવાનો, 18 સોસાયટીના તમામ રહીશો ભેગા થયા અને સાહેબ પાસે માગણી મૂકી. સાહેબના આપના અવાજ દ્વારા અમે સાહેબ સુધી અવાજ પહોંચાડ્યો કે ભાઈ, આ 18 સોસાયટીના રહીશોને આટલી તકલીફો પડે છે, ત્યારે આ તાત્કાલિક નોંધ લઈ રાત્રે 12:30 વાગ્યે મહાનગરપાલિકાની ગાડી આવી અને અહીંયા સર્વે કરી ગઈ અને સવારના પહોરમાં જ દી ઉગતાની સાથે જ મોરમની ગાડી અહીંયા પણ ચાલુ થઈ ગઈ છે, જેસીબી પણ આવી ગયું છે, ટ્રેક્ટર પણ આવી ગયું છે અને અત્યારે અભી હાલ ખુદ કમિશનર સાહેબ પણ મુલાકાત લઈ અને અમને સારામાં સારું આશ્વાસન આપી અને કામ ચાલુ કરાવી, કન્ટિન્યુ કામ ચાલુ કરાવીને ગયા છે. એટલે હવે પછી અમે સાંજે 5 વાગે મળશું ખરા બધા સાથે, પણ કામને જોગવાઈ આપવા માટે, કામમાં મદદ કરવા માટે બધા યુવાનોની ટીમ સાથે મળશે. પણ અત્યારે સાહેબ અમને આવી અને સારામાં સારું આશ્વાસન આપીને ગયા છે, તે બદલ અમે પણ સાહેબનો આભાર માનીએ છીએ કે અમારી વાતની નોંધ લઈ અને કામ સત્વરે ઝડપથી ચાલુ કરાવી આપેલ છે.